પોરબંદરમાં મહેર સમાજ સહિત તમામ સમાજો માટે આઈ લીરબાઈ માતાજીની અનેરી આસ્થાનું કેન્દ્ર છે. હાલ તેમનો એકસો પચાસમો નિર્વાણ દિવસ આવી રહ્યો છે, ત્યારે આઈ લીરબાઈ માતાજી મહોત્સવની તારીખ ઓગણીસ અને વીસ જાન્યુઆરીના રોજ રાણા કંડોરણા ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સૌ ભક્તોને પધારવા આમંત્રણ પાઠવાયું છે. અલખના આરાધક અને મહેર સમાજના ભક્ત કાવિત્રી તેમજ સમાજ સુધારક લીરબાઈ માના એકસો પચાસમાં નિર્વાણ દિવસની ભવ્ય ઉજવણી શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ અને મહેર સમાજની અન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવી રહી છે. જે અનુસંધાને તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મહેર સમાજના ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્ન ઉત્સવમાં બેતાલીસ નવ દંપતીઓ લગ્નના પવિત્ર બંધનથી જોડાશે. પૂજ્ય લીરબાઈ માતાજીના સમાધિ સ્થળ એવા રાણા કંડોરણા ખાતે આ દિવસે ઋષિકુમારોના મુખેથી વેદોના મંત્રોની સાથે સંપન્ન થનારા લગ્ન ઉત્સવમાં દીકરીઓ માટે અનેક પ્રકારના કર્યાવર પણ જાહેર કરવામાં આવ્યા છે. સમાજના દાનવીર શ્રેષ્ઠીઓ દ્વારા લગ્ન સ્પોન્સર પણ રાખવામાં આવ્યા છે અને એ રીતે સમાજના એક જ માંડવે લગ્ન યોજી લગ્ન પાછળ થઈ રહેલા દેખાડાઓ અને ખોટા ખર્ચાઓ ઘટાડી એક સુંદર ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ દિવસે સાંજે મહેર જ્ઞાતિના ભાઈ બહેનો દ્વારા પરંપરાગત પોશાકમાં દાંડિયા રાસ અને પરંપરાગત રાસડાનું પણ આયોજન કરેલ છે. આ ભવ્ય ઉજવણીના બીજા દિવસે એટલે કે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને મહાબીજ નિમિત્તે એક હજાર આઠ કુંડીના ચંડી યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. લીરબાઈ માતાજી આધ્યાત્મિક જગતમાં મહેર સમાજનું ગૌરવરૂપ અને આદરપાત્ર છે. તેમનું સમગ્ર જીવન આધ્યાત્મિક અને સનાતન ધર્મને સમર્પિત હતું. તેઓ સમાજમાં દરેક વર્ગમાં આધ્યાત્મિકતાની જ્યોત પ્રગટાવી પ્રકાશ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો. એમના આ કાર્યને એમના નિર્વાણ દિવસે એક હજાર આઠ કુંડીનું યજ્ઞનું આયોજન કરી તેઓ પ્રત્યે શ્રદ્ધા પ્રગટ કરવાનો આ અવસર છે. આ યજ્ઞમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હર કોઈ ભાગ લઈ શકશે. પૂજ્ય લીરબાઈ માતાજીએ સમાજમાં કુરિવાજો દૂર કરવા અને જનસેવાનું પણ ભગીરથ કાર્ય કરે. માતાજીના એકસો પચાસમાં નિર્વાણ દિવસ નિમિત્તે સમાજમાં વ્યાપ્ત કુરિવાજોનું નિર્મૂલન થાય તે માટે પણ ઘોષણાઓ કરવામાં આવનાર છે. આ માટે શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા ઘણા સમય પહેલા એક ડિજિટલ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં પ્રાપ્ત સૂચનાઓનું સંકલન કરી પુખ્ત વિચારણા અને ચર્ચાઓના આધારે જ્ઞાતિમાં વ્યાપ્ત વિવિધ રિવાજો કે સમાજ અને વ્યક્તિને નુકસાન કરતી બાબતો વિશે માર્ગદર્શન સૂચનાઓ જાહેર કરવામાં આવશે.
અહીં બેસ, નજીક બેસ.
હાલો હાલો, ના તમે જરૂર રાખો.
ઓકે.
ખાસ કરીને મેર સમાજ દ્વારા જે બે દિવસની ધર્મોત્સવ લગ્ન પ્રસંગ ઉજવવાનો, કઈ રીતની તૈયારીને કોના નેજળ આખો કાર્યક્રમ યોજાય છે?
આગામી દિવસોમાં.
તો ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આ એક કાર્યક્રમ છે. તેની અંદર અમારા સમાજની બીજી પણ ચારેક સંસ્થાઓ છે, જે શક્તિ સેના છે, ઘેડ વિકાસ સમિતિ છે, બરડા વિકાસ સમિતિ છે અને હિતરક્ષક સમિતિ છે. અને તમામ સમાજના જે કંઈ કાર્ય છે, કાર્ય કરતા માણસો, એ બધાને સાથે જોડી અને મા લીરબાઈ આવીને એકસો ને પચાસ વર્ષ નિર્વાણ દિવસને પૂરા થાય છે, એના અનુસંધાને કંડોરણા મુકામે જે મા માના સાનિધ્યમાં અમારે જ્ઞાતિના બેતાલીસ જેવા લગ્ન ઉત્સવ તરીકે જે ઉજવીએ છીએ અને તે સમૂહ લગ્ન કહીએ કે ઉત્સવ લગ્ન, એ રીતના બેતાલીસ લગ્ન છે. અને ઓગણીસ તારીખના લગ્ન અને વીસ તારીખના દિવસે એક હજારને આઠ કુંડી યજ્ઞ તે પણ માતાજીના સાનિધ્યમાં કરવા જઈ રહ્યા છે. અને માતાજીએ જે સમાજ, દરેક સમાજમાં માતાજીનું એવડું નામ હતું કે જેથી કરીને અઢારે વર્ણના જે ભાઈઓ બહેનો છે એ યજ્ઞમાં આવશે અને યજ્ઞમાં આહુતિ આપશે. અને આ માતાજીના જે કાર્યો છે એ વિશે આપને મેં પહેલાં પણ કીધું અને આપને બુકો પણ આપેલી છે કે સમાજ, દરેક સમાજની અંદર અને આપણા વિસ્તારની અંદર માતાજી જ્યાં જ્યાં ગયા છે ત્યાં માતાજીને ખૂબ જ આવકાર મળ્યો હતો. અને ત્યાં આજે માતાજીનું જન્મસ્થળ સ્થળ મોઢવાડા છે, માતાજીનું સાસરું કેશવ, પછી માતાજી ત્યાંથી સિસલી, સિસલીથી કોઠડી અને કોઠડીથી કંડોરણા, આ પાંચ જગ્યા ઉપર માતાજીએ પોતાની રીતે સ્થાપેલા મંદિરો છે. એ પછી ઘણી જગ્યાએ મંદિરો અત્યારે બન્યા છે, પણ માતાજીને પોતે જે ઊભા ઊભું કરેલું જે આખું ભક્તિના રાહ ઉપર એ આ પાંચ જગ્યાએ છે. એટલે માતાજીએ ભક્તિ મોઢવાડા કરી અને સાસરું ત્યાં કેશવ, કેશવથી સિસલી ગયા અને જે જ્યાં જ્યાં માતાજી ગયા છે ત્યાં માતાજીને માનવાવાળો વર્ગ ખૂબ મોટો હતો. અને જે કંઈ કાર્ય માતાજીએ કર્યા છે એને આજે અમે બધા સાથે મળીને કે મા લીરબાઈએ આપણા સમાજને કે તમામ સમાજને જે આપ્યું છે એના કાર્યોને ઉજાગર કરવા માટે થઈને આ એક મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને એની અંદર અમારા સમાજની અંદર જે જે રિવાજો છે એ રિવાજોમાં પણ સુધારા વધારા કરવા માટે થઈ અને ત્યારે અમે જ્યારે મોટો સમૂહ ભેગો થશે ત્યારે અમારા ઠરાવો પર પ્રસાર કરવાની અમારા આયોજન છે. અને આ રીતે બે દિવસનો રાણા કંડોરણા ખાતે ખૂબ જ ઉત્સાહથી અને લોકોમાં પણ ખૂબ ઉત્સાહ છે અને રાણા કંડોરણા ખાતે આ એક કાર્યક્રમનું આયોજન કરેલ છે.
આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલની વિવિધ સમિતિઓના સદસ્યો, સમાજની અન્ય સંસ્થાઓના કાર્યકરો, જ્ઞાતિના ભાઈ બહેનો તથા અન્ય જ્ઞાતિના સેવકગણ પણ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.